હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ઉત્તર ગુજરાતમાં જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસાદની શરૂઆત સારી થઈ હતી, જેના કારણે છૂટાછવાયા વિસ્તારોમાં જ વરસાદ પડ્યો હતો. રવિવારના રોજ સંપૂર્ણ દિવસ દરમિયાન વાદળછાયા વાતાવરણના કારણે લોકોને આશા વરસાદની આશા બંધાઈ હતી. તો જે હા મિત્રો, પરંતુ વરસાદ થયો ન હતો. પરંતુ સોમવાર સવારથી જ વરસાદે ઉત્તર ગુજરાતમાં વરસાદે એન્ટ્રી કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો જે હા મિત્રો, ઉત્તર ગુજરાતમાં છેલ્લા બે દિવસથી ઘનઘોર વાદળો વાદળોએ વરસાદ વરસવાનું બંધ કરી દીધું છે. શુક્રવારે સાંજે છ થી શનિવારે સાંજે છ વાગ્યા સુધીના ચોવીસ કલાકમાં કુલ પાંચ તાલુકામાં વરસાદ વરસ્યો હતો. પરંતુ હવામાન વિભાગની આગાહી પ્રમાણે સોમવારના સવારથી જ વરસાદની શરૂઆત જિલ્લામાં થઈ છે. ઉલ્લેખનીય છે કે મહેસાણામાં બાર ઇંચ ઇંચની જરૂર સામે સાડા નવ ઇંચ વરસાદ પડ્યો છે, એટલે કે અહીં અઢી ઇંચની ઘટ જોવા મળી રહી છે. તો જે હા મિત્રો, જૂન જૂન બાદ જુલાઈમાં પણ ઉત્તર ગુજરાતમાં વરસાદ નબળો રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં સિઝનના સરેરાશ ત્રીસ ઇંચ વરસાદના અંદાજ સામે સરેરાશ બાર ઇંચ વરસાદ થઈ જવો જોઈએ. સત્યાવીસ જુલાઈ સુધીમાં ઉત્તર ગુજરાતને સિઝનનો ચાલીસ ટકા વરસાદ મળી જવો જોઈએ. તો જે હા મિત્રો, તેની સામે સરેરાશ સાડા આઠ ઇંચ એટલે કે ઓગણત્રીસ ટકા જ વરસાદ મળ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારા ચોવીસ કલાકમાં વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આજે આજે સવારથી જ સારો વરસાદ પડતા ખેડૂતો ખુશ થયા છે. તેમના મળતા પાકને જીવનદાન મળ્યું છે. ઉત્તર ગુજરાતના અગિયાર ટકા વરસાદની ઘટ પૂરી કરવા ઉત્તર ગુજરાતના પ્રત્યેક તાલુકાના સાડા ત્રણ ઇંચથી વધુનો વરસાદ વરસવો જોઈએ. પાંચ જિલ્લામાં વરસાદની જરૂરિયાત સ્થિતિ જોઈએ તો સૌથી વધુ સોળ પોઈન્ટ ત્રેસઠ ટકા વરસાદની ઘટ ધરાવતા અરવલ્લી જિલ્લાના તમામ છ તાલુકામાં સરેરાશ છ ઇંચથી વધુનો વરસાદ થવો જોઈએ. તો જે હા મિત્રો, આ ઉપરાંત પાટણના પ્રત્યેક નવ તાલુકા અને સાબરકાંઠા સાબરકાંઠા પ્રત્યેક આઠ તાલુકામાં સરેરાશ ત્રણ ઇંચની ઇંચથી વધુનો વરસાદ થવો જોઈએ. જ્યારે મહેસાણાના પ્રત્યેક દસ તાલુકા અને બનાસકાંઠાના પ્રત્યેક ચૌદ તાલુકામાં સરેરાશ અઢી ઇંચથી વધુ વધુનો વરસાદ થવો જોઈએ. તો જે આ મિત્રો, અમારા અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.